હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મીઠી સેવ બનાવીશું, જે ફક્ત 10 જ મિનિટની અંદર બનીને રેડી થાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને રેસીપી કેવી લાગે છે તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતે વાસણ લઈશું, તેની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પાણીને આપણે ઉકાળવાનું છે. તો હવે આપણે અહીંયા ગેસ ઓન કરી લઈશું. અહીંયા પાણી વધારે નથી લેવાનું, કારણ કે આ સેવ છે જો વધારે પાણી હશે તો એકદમ ઢીલી થઈ જશે. તો છૂટી છૂટી બનાવવા માટે આપણે પાણી ઓછું લેવાનું. હવે મેં પાણીને બીજા ગેસ ઉપર ગરમ કરવા રાખ્યું છે અને અહીંયા મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને ગેસ ઓન કર્યો છે. તો પાણી ઉકળે ત્યાં સુધી આપણે સેવને ઘીમાં શેકવાની છે. તો હવે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. આ સેવ બનાવવામાં ઘીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. હવે ઘીને ગરમ કરી લઈએ. ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે કાજુ બદામ એડ કરીશું અને એને આપણે થોડાક શેકી લેવાના છે. આ રીતે આપણે જ્યારે શેકીને એડ કરીએ તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે પાણી સાઈડમાં ઉકળી ગયું હતું તો મેં ગેસ પણ બંધ કરી લીધેલો છે. તો હવે આ કાજુ બદામને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા કાજુ બદામ થોડાક વધારે શેકાઈ ગયા છે, પણ આપણે થોડાક લાલ થાય એટલે નીકાળી લેવાના છે. અને હવે આની અંદર આપણે સેવ એડ કરીશું. તો આ રીતની સેવ તમને કોઈ પણ કરિયાણાની સ્ટોરે તમને મળી રહેશે. અને આ શેકેલી સેવ છે તો એને આપણે આ રીતે ભાંગીને એડ કરીશું. મેં અહીંયા બહુ વધારે નથી ભાંગી, આ રીતે થોડીક મોટી જ રહેવા દીધેલી છે. અને હવે આપણે આ સેવને સારી રીતે ઘીમાં શેકવાની છે. તો આ સેવને શેકાવામાં થોડીક પ્રોબ્લેમ થતી હોય છે, કારણ કે આ જે સેવ છે તે એકદમ આ રીતની મોટી અને એને વારે ઘડી ફેરવવામાં થોડીક તકલીફ થતી હોય છે. તો હવે મેં ઉપરથી પણ થોડુંક બીજું ઘી એડ કર્યું છે, લગભગ અડધી ટીસ્પૂન જેટલું. અને હવે આને આપણે આ રીતે પલટાવી પલટાવીને શેકવાનું છે. શરૂઆતમાં બિલકુલ નહીં ફાવે, પણ જેમ જેમ શેકાશે તેમ આપણે એને એડજસ્ટ કરીને શેકતું રહેવાનું છે. અને બહુ વધારે મોટી સેવ હોય તો આ રીતે આપણે થોડીક તોડી લેવાની. તો અહીંયા મેં ટોટલ સેવ છે એ 150 ગ્રામ જેટલી સેવ લીધી છે, જે એક પેકેટ આવે તે આખું પેકેટ લઈ લીધેલું છે. હવે આને આપણે આ રીતે સાણસીની મદદથી પકડવાની છે કઢાઈ અને પછી જ આને શેકવાની છે, નહીં તો કેવું છે કે કઢાઈ ખસી પણ જાય. એટલે આ રીતે આપણે એને સારી રીતે પકડી લેવાની અને પછી આને ઉલટ પલટ કરીને આપણે શેકતા રહીશું.
તો અહીંયા આપણે ઘીનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવાનું હોય છે. આ સેવમાં બહુ ઘીનું ઉપયોગ નથી થતો. અહીંયા આપણે 150 ગ્રામ જેટલી લીધી છે તો તેની સામે આપણે 4 ટીસ્પૂન જેટલું ઘીનો ઉપયોગ થશે. તો આપણે પહેલાં 2 ટીસ્પૂનને પાછળથી અડધી એટલે અડધી ટીસ્પૂન અત્યારે એડ કરી છે. બીજી આપણે એડ કરીશું, જેમ જરૂર લાગે એમ નાખતું રહેવાનું, પણ બહુ વધારે ઘીનો ઉપયોગ નથી કરવાનો, તે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું. અને સેવને પણ આપણે એકદમ ધીમા ગેસ ઉપર, મતલબ કે મીડિયમ ગેસ ઉપર એને શેકવાની છે, નહીં તો સેવ કેવું છે કે એકદમ ફટાફટ બળી જશે. તો આને ધીમા ગેસ ઉપર આપણે શેકતા જવાનું છે. જ્યાં સુધી આપણી આ સેવ છે એ પલળેલી ના દેખાય ને ત્યાં સુધી આપણે એને શેકવાની છે. તો આ રીતે આપણે એને શેકતા રહીશું. તો અહીંયા આપણે જ્યારે આ રીતે શેકતા હોય છે ત્યારે આપણા ગેસ પર, પ્લેટફોર્મ ઉપર પણ આ સેવ બહુ જ ઢળતી હોય છે. તો જ્યારે પણ સેવ બનાવીએ ત્યારે પ્લેટફોર્મ તો ગંદુ થાય જ છે, પણ કંઈ વાંધો નહીં, આનાથી આપણી સેવ જે બને છે એ તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો જો ક્યારે પણ આ રીતની સેવ ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. હવે મેં બીજું અડધી ટીસ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. તો અહીંયા ટોટલ આપણે 3 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી લીધેલું છે. અહીંયા જેમ જેમ તમે શેકો અને તમને એવું લાગે કે થોડા ઘીની જરૂર છે તો તમારે અડધી ટીસ્પૂન જેટલું એડ કરવાનું અને પછી શેકવાની, જેથી જે સેવ ના શેકાઈ હોય તે પણ પ્રોપર શેકાઈ જાય. પણ એકસાથે 4 ટીસ્પૂન જેટલું તમે ઘી એડ કરી લો તેવું નથી કરવાનું, જરૂર લાગે એમ આપણે એડ કરવાનું. પણ જો 150 ગ્રામ જેટલી લીધી હોય સેવ તો તમારે 3થી 4 ટીસ્પૂન જેટલું ઘી તો એના ઉપયોગમાં લેવાનું જ છે. તો હવે આપણે આને સારી રીતે ઉલટ પલટ કરીને શેકી લીધેલી છે અને હજી પણ આપણે થોડુંક આને શેકાવા દઈશું. તો સેવ શેકાતા લગભગ 4થી 5 મિનિટનો ટાઈમ થઈ ગયો છે. તો આને ધીમા ગેસ ઉપર આપણે કરીએ એટલે 5એક મિનિટ જેટલો તો ટાઈમ લાગે જ છે. હવે આપણે ખાંડ એડ કરીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધી છે. તમે આટલી ખાંડ તો તમારે 150 ગ્રામ સેવની અંદર એડ કરવી જ પડે. હવે આપણે ગરમ કરેલું પાણી છે તે પણ આપણે એડ કરી લેવાનું. તો આ મેં તમને પરફેક્ટ મેઝરમેન્ટ આપ્યું છે કે તમે 150 ગ્રામ લીધી હોય સેવ તો તેની સામે તમારે અડધો કપ જેટલી ખાંડ તો તમારે એડ કરવાની જ, નહીં તો જો એનાથી ઓછી ખાંડ એડ કરશો તો આ સેવ છે એ મોળી બનશે. પણ જો પરફેક્ટ તમારે ગળપણ લાવવું હોય તો તમારે આટલી ખાંડ તો તમારે એડ કરી જ લેવાની. અને 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું, તેનાથી વધારે પણ પાણી એડ નહીં કરવાનું, નહીં તો કેવું થશે, એકદમ લોચા જેવી સેવ થઈ જશે. જે છૂટી છૂટી બનવી જોઈએ તે રીતે નહીં બને.
હવે આને આપણે ધીમા ગેસ ઉપર જ આ રીતે થવા દેવાનું છે. જ્યાં સુધી તેનું પાણી છે તે બળી ના જાય ત્યાં સુધી આપણે આને આ રીતે થવા દઈશું. અને અહીંયા આપણે કેવું છે કે ખાંડ અને પાણી અલગ અલગ એડ કર્યા છે, પણ તમે ખાંડ અને પાણી બંને ભેગા કરીને પણ એડ કરી શકો છો. તમે પાણી જ્યારે ગરમ કરીએ ત્યારે જ ખાંડને અંદર એડ કરી લો અને પછી એ ખાંડવાળું પાણી પણ તમે આની અંદર એડ કરી શકો છો. તો સરસ થઈ ગઈ છે આપણી સેવ. તો આપણે જે તળેલા કાજુ અને બદામ હતા એને મેં આ રીતે કટ કરીને એડ કરી લીધેલા છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું. તે હજી પણ આપણે એકાદ મિનિટ જેટલું એને ધીમા ગેસ ઉપર થવા દઈશું. અહીંયા ગેસની ફ્લેમ હાઈ નહીં કરવાની, નહીં તો કેવું થશે કે નીચેથી ચોંટવા લાગશે. હવે લાસ્ટમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું ઘી એડ કરી લઈશું. તો આપણી આ સેવ એકદમ પરફેક્ટ થઈ ગયેલી છે. તો હવે થોડાક સેકન્ડ માટે આપણે થવા દઈએ અને પછી ગેસ બંધ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી આપણી સેવ બની છે અને સ્વાદમાં તો એકદમ ટેસ્ટી લાગે છે. તો બસ આપણે આ રીતની સેવ રેડી કરવાની છે. તમે જો પહેલી વાર પણ બનાવશો તો પણ સરસ આ સેવ બનીને રેડી થઈ જશે. તો આ જ રીતે તમારે પરફેક્ટ મેઝરમેન્ટ લેશો તો તમારી સેવ પણ એકદમ છૂટી બનશે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો આપણી સેવ એકદમ સરસ થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી લઈએ અને હવે આ ગરમા ગરમ સેવને આપણે સર્વ કરીશું. આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.